નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચા આપણા દિવસની શરૂઆતનો એક મૂલ્યવાન ભાગ છે, પરંતુ જો તેને યોગ્ય માત્રામાં લેવામાં ન આવે તો તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચામાં રહેલું કેફીન આપણા શરીરને આંતરિક અંગોને અસર કરી શકે છે, જેના કારણે ઊંઘની સમસ્યાઓ પણ વધી શકે છે. વધુમાં વધુ પડતી ચા પીવાથી હૃદય રોગ વધી શકે છે, ખાસ કરીને જેમને હાઈ બ્લડ પ્રેશર અથવા હૃદયની સમસ્યા છે. ચામાં મૂડ વધારવાના ગુણ પણ હોય છે, પરંતુ જો તે વધુ પ્રમાણમાં પીવામાં આવે તો તેણે તણાવ વધારી શકે છે. તેમાં રહેલું ટેનિન દાંતને નુકસાન પહોંચાડે છે અને કેલ્શિયમની ઉણપ પણ વધી શકે છે. આ સિવાયમાં ચામાં વધુ પડતા સેવનથી પેટના રોગો પણ વધી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વધુમાં ચામાં દૂધ અને ખાંડ કેલેરી વધારી શકે છે. જો તે વધુ પ્રમાણમાં લેવામાં આવે તો વજન વધવાનું જોખમ રહેલું છે, જેથી તમારું સ્વાસ્થ્ય તમને પરવાનગી આપે તેટલી જ ચા પીવો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.